વશિષ્ઠ કુંભ.
વીરભદ્રે ભગવાન શિવની પ્રદક્ષિણા કરી.
ધરાય પિનાકહસ્તાય સનાતનાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ યકારાય નમઃ શિવાય, તસ્મૈ યકારાય નમઃ શિવાય. મહાદેવ.
ધૂળની ડમરીઓ ઉડતી આવે છે, ધૂળની ડમરીઓ ઉડતી આવે છે, કંઈ દેખાતું નથી. તો તર્ક અને વિતર્ક કરવા લાગે છે કે આ તોફાન આવે છે ક્યાંથી?
રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ. મહાદેવ.
યજ્ઞનો મુખ્ય દ્વાર છે એ ભાંગી નાખ્યો છે, તોડી નાખ્યો.
આકાશાત પતિતોયં યથા ગચ્છતિ સાગરં સર્વદેવા નમસ્કાર કેશવાં પ્રતિ ગચ્છતિ.
યજ્ઞના પાત્રોને ભાંગી નાખ્યા છે, યજ્ઞનો વિધ્વંસ કર્યો છે અને ઋષિ મુનિઓને બાંધ્યા છે. ભગવાન શિવનો અનાદર કરનાર, શિવની અનુપસ્થિતિમાં પૂજા કરનાર, શિવને યજ્ઞ ભાગ આપ્યા સિવાય આ યજ્ઞ શક્ય નથી. વીરભદ્ર.
મંદાકિની સલિલ ગંગાધરાય મંદાર પુષ્પ બહુ પુષ્પ સુપૂજિતાય તસ્મૈ મકારાય
નમઃ શિવાય, તસ્મૈ મકારાય નમઃ શિવાય.
તસ્મૈ મકારાય નમઃ શિવાય.
વીરભદ્રે હોમ કરતા ભૃગુની દાઢી અને મૂછ ઉખેડી નાખી, ભગદેવના બંને નેત્રો ફોડી નાખ્યા, ઉષાદેવના દાંત પાડી નાખ્યા અને ત્રણેય જણાએ શિવની નિંદામાં જેણે સાથ આપ્યો હતો એ ત્રણે ત્રણને એ યજ્ઞમાં પકડી પકડીને હોમવા લે. હવે એણે જેટલા હાથમાં આવે ને યજ્ઞમાં વીરભદ્રે જે પણ હાથમાં આવે એને ઉપાડીને યજ્ઞમાં હોમવા શરૂ કર્યા.
ઓમ રુદ્રાય નમઃ સ્વાહા. શિવાય શિવાય શિવાય.
વીરભદ્રે દક્ષનું માથું મોઢું પકડ્યું છે, એનું માથું પકડ્યું, એની ગરદન પકડી.
મસ્તકને જડથી જુદું કરી, મસ્તકને જડથી જુદું કરી અને અગ્નિકુંડની અંદર હોમી દીધું છે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
ભગવાન શિવનું પૂજન કર્યું, યજ્ઞ ભાગ સમર્પણ કર્યું, યજ્ઞ કર્મ સમાપ્ત કરી ઋત્વિજોની સાથે અવભૃત સ્નાન કર્યું. પછી દક્ષને ધર્મમાં જ બુદ્ધિ આપીને દેવતાઓ સ્વર્ગમાં ફરીથી પોતાના સ્થાને ગયા. દક્ષ પુત્રી સતી પણ પહેલા પ્રમાણે પૂર્વ શરીર ત્યજી હિમાલયના સ્ત્રી મેના વિશે ઉત્પન્ન થયા. જેમ પ્રલય કાળે સૂઈ ગયેલી શક્તિ ફરી ઈશ્વરને જ પ્રાપ્ત થાય, એ પ્રમાણે દેવી પણ પાર્વતી રૂપે ફરી શંકરને પ્રાપ્ત થયા. આ શિવજીનું ચરિત્ર વક્તા અને શ્રોતા બંને જે કોઈ સમયે કરી, કર્મે કરી અને ક્યાંય પણ પાપના ભાગીદારી બન્યા હોય તો એ પાપ કર્મમાંથી મુક્તિ આપે. એવું ભગવાન સતીનું યજ્ઞનું જે સ્વરૂપ છે, યજ્ઞમાં ભગવાન શિવનો યજ્ઞ વિધ્વંસ ફરીથી પૂર્ણ કરી ભગવાન શિવ બધા ઉપર કલ્યાણકારી, સૌના જીવનની અંદર યશ આપનારા, ફળ આપનારા, કર્મે કરી કોઈ પણ કર્મમાં પણ ક્યારેય આપણાથી પાપ થઈ ગયું હોય, કોઈ વિચારથી પણ આપણામાંથી પાપ થઈ ગયું હોય, શરીરથી આપણામાંથી પાપ થઈ ગયું હોય, મનથી પાપ થઈ ગયું હોય, તો એ તમામ પાપનોને બાળનારું આ સતી ચરિત્ર સાંભળનાર સૌને ભગવાન શિવ કલ્યાણના માર્ગ તરફ.